અમારી અત્યારે હાઈકોર્ટ બેન્ચ માટેની મુખ્ય માંગણી છે અને આ માંગણી સને ઓગણીસો ત્યાસીથી અમે શરૂઆત કરેલી છે. જે આપ સૌ જાણો છો કે આ સરકારનો સામાન્ય સિરસ્તો એવો છે કે લોકોને ઘર આંગણે ઝડપી અને સસ્તો ન્યાય મળે, અને તે ફરી વખત માંગણી અમારી અમે દોહરાવી છે. આજરોજ ભાજપ લીગલ સેલના તમામ વકીલ મિત્રો અત્રે ભાજપ કાર્યાલયે અમારા માનનીય પ્રમુખશ્રી, માનનીય સંસદ સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ સમક્ષ અમે આજ અમારી માંગણી બુલંદ બનાવી અને સરકારમાં યોગ્ય સ્તરે રજૂઆત કરી સૌરાષ્ટ્ર કચ્છની પ્રજાની આ માગણી સંતોષવા માટે અમે આગ્રહપૂર્વક વિનંતી કરવા અત્રે ઉપસ્થિત થયા છે.
ખાસ તકલીફો શું શું પડી રહી છે ખાસ સૌરાષ્ટ્રવાસીઓને અને વકીલોને?
સૌરાષ્ટ્રવાસીઓ અને મુખ્ય તકલીફ એવી છે કે આપ જોગ્રાફિકલી જુઓ તો એક તરફ ઓખા છે, બીજી તરફ જુઓ તો રાજુલા છે. એટલે આ ડિસ્ટન્સ, પોરબંદર જુઓ તો આ ત્યાંથી અમદાવાદનું ડિસ્ટન્સ છે એ અંદાજે ચારસો કિલોમીટરનું અંતર છે, અને ચારસો કિલોમીટર કોઈ પણ પક્ષકારને ડિસ્ટન્સથી ન્યાય મેળવવા માટે અમદાવાદ સુધી જવું પડે, એ એના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને ગરીબ પ્રજાજનોને તો ન્યાય મેળવવામાં ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે.
અંદાજિત કેટલા કેસ અત્યારે પેન્ડિંગ છે સૌરાષ્ટ્ર?
સૌરાષ્ટ્રના અંદાજે હું માનું છું ત્યાં સુધી આડત્રીસથી ચાલીસ ટકા કેસો ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ છે.
હા, ઓકે.